ધતુરાના પુષ્પોથી. અરે સ્વાગતમ ભવતામ સર્વેષામ. આપણી વચ્ચે પ્રમોદભાઈ શાસ્ત્રીજી પધાર્યા છે, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અને એકવાર તાલીઓથી વધાવશું. પ્રમોદભાઈની વિશેષતા એ છે કે એણે આ સમયમાં કોઈ નેટનો સદુપયોગ કર્યો હોય તો એ પ્રમોદભાઈ છે. સૌથી નેટનો સદુપયોગ કર્યો છે. 1 લાખથી વધારે એની પાસે પુસ્તકો નેટમાં અવેલેબલ છે, 1 લાખથી પણ વધારે. તમે એમને કહો કે ફલાણા ટીકાકારનું ભાગવત જોઈએ છે તો એની પાસે પીડીએફ હોય જ એની. તમે એમને કહો કે આ રામાયણ મારે જોઈએ છે તો ગમે ત્યારે તમે મોકલો, થોડી ક્ષણોમાં તમારા મોબાઈલમાં એ રામાયણ હોય. તમે કોઈ પણ પુસ્તક, મારે ક્યારે પણ કોઈ પુસ્તકની જરૂરિયાત પડે તો હું ચોટીલાવાળા માતાજીને યાદ કરીને એમને જ ફોન કરું. એમનું ગામ ચોટીલા છે. પ્રમોદભાઈ એક સારા વક્તા પણ છે, સારા કર્મકાંડી પણ છે ને સૌથી કોઈ મને એનું નામ કહેવા માટે કહે કે એનું નામ આપો તો હું એમને કહ્યું કે એ ખોજી માણસ છે, બધું ખોજે રાખે. આટલા બધા પુસ્તકો, આટલા બધા પુસ્તકો. આમ પૂજ્ય શ્યામભાઈ ઠાકર, પૂજ્ય જિજ્ઞેશ દાદા, હું, મારા જેવા અનેક વક્તાઓને એણે પોતાની સેવા વ્યક્ત કરી છે. પોતે હજારો લાખો પુસ્તકો એક ટીબીમાં ભેગા કરીને એણે ભેટ આપી છે બધા લોકોને. એટલે તમને ક્યાંક ઉપયોગી થશે. હવે લાખ પુસ્તકો ભેગા થોડા લઈ જઈ શકાય, પણ તમારી પાસે લેપટોપ હોય તો એમાં, ટીબી હોય તો એમાં ગમે ત્યારે ગમે પુસ્તક ખોલવું હોય. મારી પાસે રામચરિત માનસમાં જેણે સૌથી મોટું રામકિંકર મહારાજજી, જેને એવોર્ડ આપ્યો સૌથી મોટો તુલસી એવોર્ડ સરકારે આપ્યો. રામચરિત માનસમાં આનાથી મોટું સંશોધન કોઈ નથી કર્યું. એ રામકિંકર મહારાજજીનું મારી પાસે રામચરિત માનસની ટીકા નહોતી, મેં એમણે કહ્યું મને શોધી આપ્યું. એટલે આપનું ખૂબ સ્વાગત છે. એમની સાથે સાથે જે જે પધારેલા મહાનુભાવો છે સૌનું સ્વાગત છે. આ મેં ઉલ્લેખ એવા માટે કર્યો કે ઓનલી ફોર એનો કોઈ હેતુ એવો નથી કે મારી પ્રસિદ્ધિ થાય, પણ એને એમ થાય કે સત સાહિત્ય લોકો સુધી પહોંચે એવો એનો સદભાવ છે. એટલે ધતુરાના પુષ્પોની ચર્ચા છે, એના પછી લાલ ધતુરાના પુષ્પો માટેની પણ ચર્ચા. ચમેલીના પુષ્પોથી શિવજીનું પૂજન કરો તો વાહનોની સુવિધા વહેલી મળી જાય. જેને વાહનો વારંવાર